તો ભાઈ આપણે અત્યાર સુધી કયા ગેરમાં હાલતું હતું?
ત્રીજા ગેરમાં હાલતો હતો અત્યાર સુધી.
અને વીઘે અંદાજે વીસ કે બાવીસ મણ ગઈ ને?
જો જો ત્રીજા ગેરમાં હોય તો વીસ બાવીસ મણ જાય.
હા
કાંદી મીડિયમ સાઇઝની હોય ને તો વીસ બાવીસ મણ જાય.
હા. અને અત્યારે તમે કયા ગેરમાં લીધું છે?
અત્યારે આ ચોવીસ મણ કરવાનું કર્યું છે.
ચોવીસ મણ એટલે કેટલામો ગેર?
ચોવીસથી પચીસ મણ લે.
આવજે આવજે આવજે. તો દોસ્તો આપણી વાડીમાં વાવણીઓ આવી ગયો છે, પણ પાછળ એટલો બધો વજન છે એટલે આપણું ટ્રેક્ટર આખું ફગી જાય છે. હવે લાગે છે કે મારે પાછળ ઊભું રહી જવું પડશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણે આપણા ખેતરમાં આજે કાજી એટલે કે કળીનું વાવેતર કરવાનું છે, જે નવી આધુનિક ટેકનોલોજી ત્રણ વર્ષથી હું યુઝ કરું છું અને મારો પોતાનો વાવણીઓ છે, આ મારું ટ્રેક્ટર, આ મારો ભાઈ. હવે મિત્રો આપણે એક વીઘાનું વાવેતર અત્યારે પૂરું કર્યું છે, જેમાં આપણે બાવીસ મણ કાજી વાવી છે, એક વીઘામાં બાવીસ મણ. અને હવે જે આપણે સેટિંગ કરી રહ્યા છીએ એ એક વીઘામાં ચોવીસ મણ વવાય એ રીતનું સેટિંગ આપણે અત્યારે કરી રહ્યા છીએ, જેમાં આપણે ગેર બદલવાનો હોય છે. જે ગેર વિશે માહિતી આપું ભાઈ, આપણે અત્યારે સુધી કયા ગેરમાં? તો ભાઈ તો ભાઈ આપણે અત્યાર સુધી કયા ગેરમાં હાલતું હતું?
ત્રીજા ગેરમાં હાલતો હતો અત્યાર સુધી.
અને વીઘે અંદાજે વીસ કે બાવીસ મણ ગઈ ને?
જો જો ત્રીજા ગેરમાં હોય તો વીસ બાવીસ મણ જાય.
હા
કાંદી મીડિયમ સાઇઝની હોય ને તો વીસ બાવીસ મણ જાય.
હા. અને અત્યારે તમે કયા ગેરમાં લીધું છે?
અત્યારે આ ચોવીસ મણ કરવાનું કર્યું છે.
ચોવીસ મણ એટલે કેટલામો ગેર?
ચોવીસથી પચીસ મણ લેસ.
એટલે કેટલામો ગેર?
ચોથો ગેર.
ચોથો ગેર.
હા.
જો આ પહેલો ગેર, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો.
હમ હા હા હા
અત્યાર સુધી આપણે આ બીજા ગેરમાં હાલતું હતું, આ ગેરમાં એટલે બાવીસ મણનો ઉતારો લીધો.
ત્રીજા ગેરમાં. હમ હા
અને હવે આ ચોવીસથી બાવીસ, ચોવીસથી પચીસ મણ, એક મણ આપણે સમથિંગ આગા પાછું, કારણ કે આપણી જે કળી હોય એ કળી આપણે આ રીતનો એનો વાવણીઓ છે.
હા.
અને મિત્રો આપણે આની વચ્ચેનું જે આપણે પતરું આવે, જે જોઈટિંગ, એ અત્યારે આપણે ઘરનું છે એટલે કાઢી લીધું છે. અને જે ખેડૂત પ્રમાણે કોઈ ખેડૂત રાખે છે, કોઈ ખેડૂત કાઢે છે. હું આ ભાગમાં અત્યારે જે મારે થોડો કચરો આવ્યો છે, કારણ કે ઘાવર છે, તો ઘાવરવાળો જે કળી છે કાજી, એના માટે આપણે અત્યારે આ કાઢી લેવું પડ્યું છે અંદર વચ્ચેનું પતરું. જો ઘાવર ન હોય ને એકદમ સૂકો માલ હોય તો આપણે પતરું કાઢવું પડતું નથી અને એક સરખી વવાય છે. અને આમાં આપણું ધ્યાન રહે એટલા માટે આપણે કાઢ્યું છે, બાકી કોઈ વસ્તુ નથી, ફક્ત આપણું ધ્યાન રહે એટલે. અને આપણું ધ્યાન રહેવામાં આમાં એક નુકસાની છે, કારણ કે મિત્રો જો અહીંયા એક આને હોલ હોય છે, આ જે ચક્કર હોય ને નીચે, જો પતરું ન હોય તો આ શક્કરની નીચેથી એટલે કે આ હોલમાંથી કળી જાય છે નાની મોટી. આપણે હું દેખાડું, જો આ રીતનું હોલ હોય છે, એટલે જે કળી અહીંયા ચડે આ રીતે તો એ અહીંયાથી પડી જાય છે, પણ જો એ પતરું હોય તો એ સડતું નથી. એનો સારો પોઈન્ટ છે મિત્રો. અને હવે જો આપ જોઈ રહ્યા છો અહીંયા જે છે આ આપણે એક વીઘાનું વાવેતર પૂરું થઈ ગયું છે અને એક વીઘામાં આપણે બાવીસ મણ કળી વાવી છે. અને હવે આપણે આગળનું વાવેતર કરવા ટ્રેક્ટર શરૂ થઈ ગયું છે અને હું મારે ઉપર ઊભું રહેવું પડે છે, કારણ કે જોવું પડે છે કે આ કોઈ ખાલા ભરાય છે ભરાય છે કે નથી ભરાતા, કારણ કે આમાં આ રીતે જે હોલ હોય છે એમાં ઘણી વખત કળી જો ઓલી થઈ જાય, કળી હલવાઈ જાય, ડબલ જોઈન્ટ ચડી જાય, તો ઘણી વખત કોઈ લાકડું છે આ છે તે ફસાઈ જાય તો તકલીફ પડતી હોય છે. તો હવે આપણે આપણું કામ કરી દઈએ શરૂ. ટ્રેક્ટર આપણું કરી દીધું છે સ્ટાર્ટ અને જોઈ લઈએ. તો જો આ રીતે ખેડૂત મિત્રો એક પછી એક કળી ઉપાડતું જાય છે, એક સરખી રીતે ચાલે છે અને બહુ સારું રિઝલ્ટ પણ આવે છે. અને આ રીતે અમે બે જણા સામે સામે ઊભા રહી અને જોતા રહીએ છીએ કે ક્યાંય કોઈ ઓણ ડોણું કોઈ ભરાણું નથી કે કોઈ બીજી કાંઈ તકલીફ પડતી નથી. કારણ કે મિત્રો આપણે અત્યારે આ કળીનો ભાવ પાંચસોથી છસો રૂપિયા અમારા ગામમાં બોલાઈ રહ્યો છે. હવે છસો રૂપિયાના ભાવની વસ્તુની વાવણી કરતા હોઈએ તો આપણે સાથે ઊભું રહેવું જરૂરી છે. એટલે અમે બે જણા ઊભા છીએ અને થોડો ઘાવર છે એટલે કચરાવાળી વાળી કળી છે એટલે વધારે પડતું હારે રહેવું અને ધ્યાન રાખવું જરૂરી છે. તો દોસ્તો આપણી બે વીઘાની જે મગફળી, બે વીઘાની જે આપણે કળી એટલે કે કાજી વાવવાનું હતું એનું કામ પૂરું થઈ ગયું છે અને પરસેવો પણ એટલો વળી ગયો છે, કારણ કે આપણે આમાં ધમાલ કરતા હોઈએ એટલા માટે. અને મિત્રો હવે આપણે સેન ટાઈટ કે ઢીલી આમાં વાવણીયામાં કરવી હોય તો એમનું એક ફીચર્સ જેને કહેવાય આપેલું છે કે આપણે આ રીતનું જે આ રીતનું એક પાઇપ આપેલો હોય છે, અહીંયા લોક આ રીતે આપેલો હોય છે. આ લોક ખોલી અને આ રીતે ઊંચું કરો એટલે જો આ રીતના એના નટ બોલ્ટ આવી જાય છે. આ બોલ્ટને ટાઈટ કરો એટલે આ જે ચક્કર છે એનું ઉપર આવે અને ચક્કર ઉપર આવે એટલે આપણે આ ચેન ટાઈટ થઈ જાય છે. આ જો અત્યારે થોડી ટાઈટ છે, આપણે ચેનું જાજી હાલી જાય એટલે જાજુ હાલવાથી આપણે આ ચક્કરની અંદર જે કળી આપણી ખરાબ હોય એ કળીની જે વડવાઈ હોય એ બાંધી જાય છે. કારણ કે મેં તમને પહેલાં કીધું એમ કે આમાં ઘાવર હોય, ઘાવરના કારણે જે છૂટું ન પડે એટલે જો આ રીતની અહીંયા બાંધી જાય છે, એટલે આપણી જે ચેન હોય તે કડક થઈ જાય. તો જો આ ચેન કડક ઢીલી છે અત્યારે અને આ ચેન કડક છે, તો આ ચેન કડક હોય તો એને ઢીલી કરવા માટે આ બોલ જ્યારે તમે ખોલી નાખો એટલે આ ઢીલી પડી જાય છે. અને આનું કામ ખેડૂત મિત્રો એકદમ સરળ અને આધુનિક રીતે જે સક્સેસ વાવણીયામાં જે વાવણીયાનું નામ આવે છે એ આ ગૌરવ કંપનીનો આ વાવણીયો, આ એ કંપનીનો નંબર છે. આપણે કંપનીની એડવર્ટાઈઝ નથી કરતા, પણ કોઈ ખેડૂતને જોતો હોય તો આ નવો વાવણીયો લેવો હોય તો આમની ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. ઘણા ખેડૂત મિત્રો હોય જેને નવો વાવણીયો લીધા હતા એને આ નંબરો એના ઉછેડી નાખ્યા હતા, કારણ કે મારે જ્યારે નવો વાવણીયો લેવો હતો એટલે મેં એડ્રેસ મેળવવા કોશિશ કરી, પણ આ નંબર એ લોકોએ કાઢી નાખ્યો, જેથી કરીને આપણે એનો કોન્ટેક્ટ ન કરી શકીએ. અને પછી આપણે આ જે ગૌરવ હતું એ ગૌરવ ખાલી ફક્ત જો અહીંયા હિન્દીમાં લખેલું છે ગૌરવ, આ ગૌરવને નામ સર્ચ કરી અને આપણે વાવણીઓનું ડિલિવરી લીધી હતી. અને આ ઇન્ડિયાનો લગભગ ગાર્લિક પ્લાન્ટર ઇન્ડિયાનું નંબર વન જે છે, જે પહેલું વહેલું ઇન્ડિયામાં બન્યું હોય તો તે આગા આ ગૌરવ કંપનીનું છે અને એકદમ સારું છે. અને મિત્રો હવે આપણે વાત કરીએ કે આ કયા ટ્રેક્ટર ઉપર હાલે, તો અત્યારે આપણે આ આપણી પાસે પાવર ટેક ડીઝલ સેવર ચારસો ચોત્રીસ આ મોડલ છે. અને આમાં આપણું બહુ આસાનીથી લગભગ ત્રણ વર્ષથી હું આ ટ્રેક્ટર ચલાવું છું, મને કોઈ જાતની અગવડતા આવી નથી. એટલે કોઈ ખેડૂત મિત્રો જો આ વાવણીઓ વસાવવા માગતા હોય તો સો ટકા સક્સેસ છે અને તમે આ વાવણીઓ મગાવી શકો છો. જો ઝાઝા પ્રમાણમાં આપણે ડુંગળીનું વાવેતર તમે કરતા હો અને આજુબાજુના ખેડૂતો જે ગામમાં કરતા હોય તો આ તમારા બિઝનેસ ખેતીની સાથે ટ્રેક્ટર સાથે આ નવા બિઝનેસના રૂપમાં પણ આ વસ્તુ કરી શકાય. ભલે સિઝનેબલ છે કે એના સિઝન હોય ત્યારે જ આ વાવણીઓ હાલે છે, પણ એની સિઝન બે આવે છે મિત્રો. એક તો ડુંગળી વાવવાની સિઝન અને બીજી જે આપણે લસણ કહીએ છીએ લસણ વાવવાની સિઝન. આ બે સિઝન આવે છે અને બંને સિઝનમાં આ વાવણીઓ ખૂબ જ સક્સેસ છે, ખૂબ જ એટલે કે સો ટકા સક્સેસ છે, કોઈ જાતની તકલીફ રહેતી નથી. આજ ત્રણ વર્ષથી હું પોતે મારા મારી વાડીનું વાવું છું અને હું ભાડા પણ કરું છું આની ઉપર. એક કલાકે એક વીઘે પંદરસો રૂપિયા ભાવ અમારે અત્યારે હાલે છે. એ એક કલાકે પંદરસો રૂપિયા ભાવ લેવાય છે અને અત્યારે સારામાં સારું ખેડૂતો આનો યુઝ કરે છે. કારણ કે મિત્રો અત્યારે રાત અને દિવસ આપણે દાડી મજૂરી ખર્ચ વધતો જાય છે. અમારે એક વીઘો જો મજૂરને આપણે સોંપવા માટે બોલાવીએ કાજી તો અમારે